300 રૂપિયા જોતા હોય તો આવી જાઓ બધા જીરું ઉપાડવા. મજૂરની જરૂર જ છે. 300 કમાવવું હોય તો. હા પ્રદીપ,
હમ.
300 કમાવવું હોય તો આવી જાઓ બધા.
આવશે આવશે આવશે.
300 જુએ તો હોળી કરવા, હોળી ધૂળેટી પંગુરિયાના મેળા કરવું હોય, મેળામાં મોજ કરવું હોય તો 300 કમાવવું પડે. મળે 300 કમાય, 300 કમાઈને મેળામાં મોજ કરવાના.
300માં શું થાય? બે દાડા આવે તો કી.
રાત્રે 3 વાગ્યાનું ઉપાડવું પડે.
રાતે ખેંચવું પડે પછી જોવું હોય તો.
આમ બેઠી બેઠું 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 નીંદવાનું.
ઉપાડવાનું કે નીંદવાનું?
નીંદવાનું લા.
આ બધું જીરું હે.
કેવા છે દાણા જીરાના, મસ્તીના દેખાય. કેટલું આવશે વીંગે? 10 મણ, 8 મણ, તો 7 મણ આવશે કે નહીં? આવું હોય, આવો માલ સારો હોય આમ દાણો. તને લાગતા.